ભાવનગર ગણેશગઢ પાસે ટ્રક ચાલકે કામ કરતા મજૂરને લીધા અડફેટે. ભાવનગર અમદાવાદ હાઈવે પર ટ્રક ચાલકે બેફિકરાઈથી વાહન ચલાવતા મજૂરી કરતા તમામ લોકોને લીધા અડફેટે. હાઈવે રોડ પર કરેલ ડિવાઈડર પર વૃક્ષનું વાવેતર કરતા તમામ લોકોને અડફેટે લીધા. ટ્રક દ્વારા મજૂર કરતા લોકોને અડફેટે લેતા એક મહિલાનું ઘટનાસ્થળે મોત. વૃક્ષ વાવેતર કરતા બીજા અન્ય સાત જેટલા મજૂરોને પહોંચી નાની મોટી ઈજા. ઈજાગ્રસ્ત તમામ લોકોને સારવારથી ભાવનગર સર ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. મૃતક મહિલાની લાશને પીએમ ભાવનગર સર ટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ. હાલ પોલીસ દ્વારા અકસ્માત અંગે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરેલ. કેમેરામેન સુરજ મલિક સાથે અશ્વિન સોલંકી, જે ન્યૂઝ, ભાવનગર.
નાથાભાઈ વિશ્રામભાઈ જાંબુચા, હાલ મારું ગણેશગઢ, પૂર્વ સરપંચ. અમારા ગામના જે માણસો છે એ ફૂટ પાયરી ઉપર જે જલાઈની આ બાજુ તુલસી હોટલ પાસે કામ કરતા હોય તો આમથી જે ટેન્કર લાંબુ આવતા અમારે જે ટ્રેક્ટર જે આડું મેકેલું હોય, ડિવાઈડર મેકેલા હોય, એને આખું બધું કસડી નાખેલું હોય. એમાં એક સંપાબેન સવસીભાઈ હાવ ઓફ થઈ ગયા હોય અને સો સો વ્યક્તિને ઈજા થઈ.